મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની વેરાયટી રોજે રોજને માટે આજે આપણે પાર્સલ ઓપનનો લાઈવ વિડીયો બતાવીએ છીએ બધાને. જો, વેરાયટી જોઈ લ્યો. Poster piece, pouch packing, complete fresh sari. Normal second કદાચ હોઈ શકે ખરી. લગ્ન પ્રસંગ દેવા લેવાવાળા માટે, લાણીમાં દેવાવાળા માટે બેસ્ટમાં બેસ્ટ, સુપરમાં સુપર કલેક્શન. પોચા કાપડની સાડી, જેમાં ભારે ભારે બોર્ડર પટ્ટા પણ આવશે. 350 રૂપિયામાં. ડાયરેક્ટ ડાયરેક્ટ પાર્સલ ઓપનનો લાઈવ વિડીયો બતાવી દઈએ છે. બદામી કલર, રોયલ સિલ્વર, ઉમરો, બધી સારી સારી બ્રાન્ડની સાડીઓ છે.
670 rupees on Google Pay for Business.
આ જો, બધી હેવી હેવી સાડીઓ છે. નવો ટ્રેન્ડ, નવો ટોન, અત્યારની સિસ્ટમની સાડી. કાઢવા લાગ. બધી સરસ સરસ છે. આ જો, બધી હેવી હેવી સાડીઓ છે. લેરિયું ઝેરી લીલા કલરની. આપણે જે 600 600 માં મૂકીને બધી એ ટાઈપની સાડીઓ છે. આ જો, Poster piece, pouch packing, complete sari છે. એક નજરે જોજો, પોસ્ટર જોઈને ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે આ સાડી નથી બાકી રહેવાની કોઈના હાથમાં. આ જુઓ તમે, લાઇટ કલર, ડાર્ક કલર, બધા નવા નવા કલર મળી જવાના છે. ફટાફટ ઓર્ડર કરવા માંડજો. જો, નહીં લેવી હોય તો લેવાનું મન થઈ જાય ને નહીં જોવી હોય તો જોવાનું મન થઈ જાય, એવી સરસ સરસ સાડીઓની લૂંટ પડી છે. ઘણા ટાઈમથી હમણાં પાર્સલ ઓપનનો લાઈવ વિડીયો. આ પણ બોર્ડર પટ્ટાવાળી છે, ભારે ભારે બોર્ડર પટ્ટો. જો, એકદમ પોચું મસકલીનું કપડું, આમાંય બોર્ડર પટ્ટો. ઘણો ટાઈમથી આપણે પાર્સલ ઓપનનો લાઈવ વિડીયો બહેનોને નહોતો બતાવ્યો, તો આજે આપણે સ્પેશિયલી બતાવી દીધો છે.
આમાં કલરની.
350 રૂપિયામાં. ફરી ભાવ કહી દઉં છું. મસ્ત મજાની સાડીનો ભવ્ય ખજાનો, કમ્પ્લીટ સાડી. આ બોર્ડર પટ્ટાવાળી છે. જો, બધી વ્હાઈટ સાડી. ફરી વચ્ચે એક ખોલી દઉં છું, ક્યારેક ક્યારેક ખોલું, નકર વિડીયો મોટો થઈ જાય. આ જો, 750 રૂપિયા વાળી સાડી છે, 350માં મળશે. પેટર્ન ને વેરાયટી જો. કમ્પ્લીટ પાલવ, કમ્પ્લીટ બ્લાઉઝ, મસ્ત સાડી છે આખી. કાપડ બહુ એટલે બહુ મસ્ત છે.
એમાં ને એમાં મરૂન કલર, બધાય સરસ સરસ કલર છે.
મરૂન છે, ગુલાબી છે.
આ મરૂન કલર, આ ઝેરી લીલોમાં મસ્ત બોર્ડર પટ્ટો બતાવું. આ maroon colour, maroon colour flower, રાણી ગુલાબી, એકદમ સરસ કાંટા કાંટા કાટોરામાં કલર છે. એકદમ ઘાટો રાણી ગુલાબી, બીટ. આ જો બધાય કલર જો. સાંધા સાડી લેવા જાવ ને તો આ કંપનીની સાંધા સાડી, ઉમરો, ફાઈવ સ્ટાર, સિલ્વર બેઝ, એકેય સાડી તમને આનો સાંધો 350માં ન મળે. આ કમ્પ્લીટ સાડી તમને 350માં મળે. આવો સરસ છે આપણા મીરા હોલમાર્ટ સિવાય તમને ક્યાંય ન મળે. જો ઝડપ ઝડપ લેવા માંડજો, રૂબરૂ આવવું હોય આવી જાજો. સ્ટોક પૂરો થાય તો પછી કહેતા નહીં કે અમારે જોતી હતી ને અમે રહી ગયા.
ગુલાબી બ્લાઉઝ છે.
આ જો બીટ કલર, મસ્ત બોર્ડર પટ્ટાવાળી, બદામી કલર, પટોળું છે મહેંદી કલરનું. આ બોર્ડર પટ્ટાવાળી છે નીચે અને પટોળું છે આખું. સરસ મજાની, બહુ મસ્ત મજાની સાડીઓ બતાવી દીધી. એકદમ એટલે એકદમ સરસ. પટોળું ખોલીને બતાવી દઉં છું લાસ્ટમાં. વિડીયો પૂરો થાય છે. આ જો ફટાફટ આવી જાજો બેન. આ જો 500 રૂપિયામાં ન મળે એવું પટોળું તમને મીરા હોલમાર્ટમાં 350માં મળવાનું છે સેલના ભાવમાં. રોજે રોજને માટે આ સેલ ન હોય, ખાસ કરીને કહી દઉં છું. શનિ રવિનો જે આપણે સ્પેશિયલ સેલ કરીએ એની અંદર આપણે આ સ્પેશિયલ વેરાયટી બતાવેલી છે. ઓનલાઈન ઓર્ડર કરવો હોય તે વ્યવસ્થિત જોતા જાજો, ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવા માંડજો. રૂબરૂ આવવું હોય રૂબરૂ આવી જાજો. જય માતાજી.